ચૌહાણ, આમ આદમી પાર્ટી ગુજરાત. ગઈકાલે આપના માધ્યમથી અમે લોકો વચ્ચે ગયા હતા અને કહ્યું હતું કે ભાઈ, આવતીકાલે ગુજરાતની અંદર જ્યારે છાસઠમો સ્થાપના દિવસ સમગ્ર ગુજરાત વર્ષ ઉપરાંત નવું આપણું પાડોશી રાજ્ય મહારાષ્ટ્ર ઉજવતું હોય એનો સ્થાપના દિવસ, ત્યારે આ આ જેને કહેવાય કે સ્વતંત્ર ગુજરાતથી અત્યાર સુધીની ગુજરાતની જે મૂળભૂત પરિસ્થિતિઓ, જે બુનિયાદી જરૂરિયાતો હતી, જે કે શિક્ષણ, તો જે હતું એના કરતાં આપણે પીછેહટ કરી છે. એમાં ક્યાંક ને ક્યાંક આપણે પ્રાઇવેટીકરણ કર્યું છે. શિક્ષકોની ભરતી જેને કહેવાય કે ઉપર ચડી ગયેલી છે, ગોભાડે ચડાવી દીધેલી છે, અભરાઈએ ચડાવી દીધેલી છે. આરોગ્યની અંદરની વાત કરીએ છીએ, ખેડૂત પીડિત છે, કર્મચારીઓ દુઃખી છે. કોઈક દિવસ આરોગ્યના કર્મચારીઓ હડતાલ ઉપર જાય, કોઈક વાર રેવન્યુના કર્મચારીઓ જેને કહેવાય કે હડતાલ ઉપર, માસ સેલ ઉપર જવાનો વારો આવે. શિક્ષક આલમ દુઃખી છે. સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ક્યારે ખાલી પડતી જણાતી નથી. બેન બેટીઓની હાલત મારે આપના માધ્યમથી કહેવી અયોગ્ય છે, દરરોજ આપણે સાંભળીએ છીએ. ભ્રષ્ટાચાર, વિવિધ સીટની રચનાઓ થાય, કાંડો થયા પછી રાતે કહેવાય કે મોરબી કાંડ હોય, આવો થાય, પણ સીટના અંતે શું? ખોખા ફોજદારી આંકવામાં ગૃહમંત્રી સીધું સીધું કે ગુજરાત હવે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. એની અંદર આપે કયા ચમરબંધીને પૂરી ગાંઠ રહ્યો છે? અવરોધ મને તાજે પ્રતિ ફાઇલના પાંચ હજાર રૂપિયા વર્ધિત પેન્શન યોજનામાંથી જીપીએફ નંબર જોઈતો હોય, આ શું થવા પામ્યું છે ભાઈ? પોતાનો સવાલ થાય છે કે થવા શું પામી જનતા જે છે એની સમૃદ્ધિ, એ હેતુથી આજે આમ આદમી પાર્ટી દિવસીય ઉપવાસનું આયોજન કર્યું અને એનાથી આપ જોઈ શકો છો કે અમારા રાજેન્દ્રસિંહ, મારા વિજયભાઈ છે, નિકુંજભાઈ છે, જે ક્યારેક અમે સવારથી બિલકુલ પાણી સમય અને સૂર્યાસ્ત સમય સુધી અમે અહીંયા બેસવાના છીએ. કે સદબુદ્ધિ આપે કે જાગો ભાઈ, કોઈ કોઈ મોરચે તમે સાચા નથી છેહટ અને કોઈ ગુજરાત પાછળ ધકેલવાના પ્રયત્નો કરો છો, તો એ હેતુસર અમે એ કરવાના છીએ અને મા ભારતી અમને સદબુદ્ધિ આપે. તમામ ઈષ્ટદેવોને મારી નમ દેવો, તમે આ લોકોને જગાડો, તમે એમને સૌના આત્મા જગાડો. સાથે બાપુનગર વિધાનસભાની અંદર પરિવર્તન સંકલ્પ યાત્રાનું જે સનારા દિવસોની અંદર આમ આદમી પાર્ટી ગુજરાતની વિવિધ એકસો બ્યાસી સભાનું પણ આયોજન કરવાનું છે અને એનું શુભારંભ આજે થઈ રહ્યું છે. એની અંદર આપણા ગુજરાતના ઉપરાંત કેટલા યુવાનો, કેટલા એને કહેવાય કે આ